ગુરુ ચાંડાલ યોગ કુંડળીનો સૌથી ખતરનાક યોગ છે. અશુભ પ્રભાવથી બચવા કરો આ ઉપાય. જોઈએ આ વિડીયોમાં. કુંડળીમાં કોઈ ગ્રહ દોષ હોય તો તેની નકારાત્મક અસર વ્યક્તિના જીવન પર પડે છે. આ ગ્રહ દોષ હોય કે પછી અશુભ યોગ કેટલાક ગ્રહોની યુતિથી પણ બને છે. ગુરુ ચાંડાલ યોગ પણ આ જ અશુભ યોગમાંથી એક છે. આ વિનાશકારી યોગ રાહુ અને ગુરુ એકસાથે આવવાથી બને છે. આ ખતરનાક યોગ ગુરુ ચાંડાલ યોગના કારણે વ્યક્તિ શારીરિક, આર્થિક અને માનસિક રીતે પરેશાન રહે છે. આ અશુભ યોગના કારણે વ્યક્તિના જીવનમાં ખૂબ જ ઉતાર ચઢાવ આવે છે. તેવામાં આ વિનાશકારી યોગથી બચવા માટે કેટલાક ઉપાય કરી શકાય છે. હવે જોઈએ ગુરુ ચાંડાલ યોગનો પ્રભાવ. ગુરુ ચાંડાલ યોગના કારણે વ્યક્તિમાં ચારિત્રિક દોષ પણ આવી શકે છે. આ યોગના કારણે ઘણા શારીરિક કષ્ટ ભોગવવા પડી શકે છે. આ યોગ વૈવાહિક જીવનમાં કંકાસ વધારે છે અને દરેક કામમાં અડચણો ઊભી કરે છે. આ યોગના અશુભ પ્રભાવથી ક્યારેક નોકરી પણ ગુમાવવી પડે છે. વ્યક્તિ સ્વતંત્ર નિર્ણય નથી લઈ શકતો અને હંમેશા આર્થિક સંકટથી ઘેરાયેલો રહે છે. તેના પારિવારિક વિવાદ પણ થતા રહે છે. આ યોગ જાતકોને એટલા જિદ્દી બનાવી દે છે કે તેનું બીજા સાથે મળીને કામ કરવું મુશ્કેલ બનાવી દે છે. હવે જોઈએ ગુરુ ચાંડાલ યોગના ઉપાય. ગુરુ ચાંડાલ યોગના શાંતિ ઉપાયમાં સૌથી સરળ ઉપાય એ જ છે કે તમારે નિયમિત રૂપે તમારા મંદિર કે ઘરના પૂજા સ્થાનને સાફ કરવું જોઈએ. એ જ સાથે તમારી આસપાસના વડીલ લોકોનું સન્માન કરો અને તેમની મદદ કરો. ગુરુ ચાંડાલ દોષ હોય તો ગુરુને મજબૂત કરવાના ઉપાય કરવા જોઈએ. ગુરુના મંત્રનો જાપ કરવો જોઈએ. તેવામાં રાહુ ગ્રહના પ્રભાવને ઓછો કરવા માટે કાળા, વાદળી અને ભૂરા રંગના ઓછામાં ઓછો પ્રયોગ કરવો જોઈએ. આ દોષથી બચવા માટે દુર્ગા ચાલીસાનો પાઠ કરો, ગુરુવારનું વ્રત કરો અને ભગવાન વિષ્ણુની પૂજા કરો. ગુરુવારના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ગુરુ ચાંડાલ યોગનો નકારાત્મક પ્રભાવ ઓછો થાય છે. ગણેશ ભગવાનની પૂજા કરવાથી પણ ગુરુ ચાંડાલ દોષનો ખરાબ પ્રભાવ ઓછો થાય છે. મિત્રો, આ વિડીયોને તમારા સગાવાલા મિત્રો સંબંધીમાં દરેકમાં આ વિડીયોને વધારેમાં વધારે શેર કરશો. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાની કોમેન્ટ પણ કરશો. Thank you.